જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દેવ દુખ ઉપાય 2. ઘરના કોઈ દેવ માતાજીનું દુઃખ હોય તો શું નિવારણ થાય? હું તમને એવા સંકેતો જણાવવાનો છું, જો આવા સંકેતો મળે, કોઈને પૂછ્યા વગર કોઈ bhuvaji ને ના પૂછવું હોય અને ઘેર બેઠા જ મનોમનથી અને તમારાથી જ દેવ દુઃખ મટાડવું હોય તો હું જે સંકેત જણાવવાનો છું, એક જ સંકેત છે, પણ તમે આખી વાત સમજી જશો. કેમ કે આપણા ચેનલનો એક જ ઉદ્દેશ છે કે સરળ અને સાદી ભાષામાં સમજાવવું અને કોઈને કોઈની જરૂર ના પડે. એનું કારણ એ કે અત્યારે જે પાખંડ ચાલી રહ્યો છે એના લીધે હું તમને થોડી ઘણી જાણકારી યુટ્યુબ ઉપર આપતો રહું છું. તો એક જ વસ્તુ જણાવવા માગું છું મિત્રો, આ જે પણ વિડીયો હું બનાવું છું એ જાણકારી માટે છે, બરોબર? કોઈનો વિરોધ આપણે છે નહીં, બરોબર? તો વિડીયોને અંત સુધી જોવો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂરથી લખવું કે આ વિડીયો હું બનાવતો રહું કે પછી કોઈ નવો કોન્ટેન્ટ ઉપર વાત કરવી છે. તો ચાલો મિત્રો, હું પહેલાં તમને જણાવી દઉં કે દેવ દુખ ઉપાય 2, ઘરના કોઈ માતાજી કોઈ દેવનું દુઃખ હોય તો નિવારણ શું થાય? ખબર પહેલાં તો કઈ રીતે પડે કે આ ઘરના દેવનું દુઃખ છે? તો મિત્રો, એક જ વસ્તુ તમને જણાવવા માગું છું કે ઘરના દેવ દુઃખ કેમ આપે, પહેલાં તો એ તમને સમજાવી દઉં, બરોબર? તો મિત્રો દેખો, આપણા જે પરંપરા મુજબ આપણા ઘરડિયા અથવા જે પૂર્વજ છે આપણા, બરોબર, એ કંઈક આપણને શીખવાડીને ગયા હોય, બરોબર? જેમ કે અમુક ટાઈમે નર નિવેદ કરવા, બરોબર? પછી અમુક માતાને આ પોસાય છે અને આ નથી પોસાતું, એવી ઘણી બધી બાબતો હશે જે આપણને જણાવીને ગયા હશે, બરોબર? હવે અમુક માણસને જણાવીને ગયા હોય અને અમુક માણસને બિચારાને ખબર જ હોતી નથી કે ઘડિયા શું કરતા અને શું નહીં, જેના લીધે એ દેવ દુઃખ ભોગવતા હોય છે. અમુક જે પૂર્વજો હતા એ સારી બુદ્ધિના હતા થોડા, તો એમને શું કર્યું કે માતાજી જોડે વચન લીધેલા કે હું રહું, મારું ખોડિયું રહે ત્યાં સુધી જ આપણે જે વ્યવહાર કરીએ છીએ એ હું નિભાવી શકું, પછી મારા જે વંશજ થાય એ આ વસ્તુ કરે ના કરે, માને ના માને, પણ તારે એમને કોઈ દિવસ દુઃખ આપવાનું નથી. જો આવા વચન આપી દીધા હોય પૂર્વજોએ તો એ વસ્તુથી આપણે ગુજરતા નથી. પણ વાસ્તવમાં એવું હોય કે કોઈ પૂર્વજ અકાળ મૃત્યુ મરી જાય અમુક એક વસ્તુ વિચારો, માણસ જ્યાં સુધી એમને લાગે કે હું જીવતો રહીશ, હું હજી જીવી શકું છું 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 20-25 વર્ષ, બરાબર, ત્યાં સુધી એ શું કરતા હોય, એ જાતે જ એ બધી વસ્તુ કરતા હોય અને પોતાના સંતાનોને એ બધું સમજાવતા હોતા નથી. અને અકાળ મૃત્યુ થાય એટલે તમને એ જ્ઞાન મળતું નથી. ત્યારબાદ તમને આવા દેવ દુઃખ તમારા ઘરમાં ઉદ્ભવે છે, ત્યારે આનું નિવારણ શું કરવું? તો મિત્રો, જો કે આવી કોઈને ઓટી હોય ઘરમાં, કોઈ જગ્યાએથી જાણવા મળ્યું હોય, તમને ખબર હોય કે પહેલાં બધું થતું બંધ કર્યું એના પછી દુઃખ છે, તો તમારે એક જ વસ્તુ કરવાની છે. ઘરમાં જે સમજો કે 84નું ખાતું છે તમારા ઘરમાં, અથવા તો કોઈ એવી એક આગેવાન માતા હોય, એની તમારે 21 દિવસ, 11 દિવસ તમને તમારા મનને યોગ્ય લાગે એવી એક ટેક લેવાની છે. ત્યારબાદ તમારે એક જ વચન માતાજીને કહેવાનું છે, ઘરના કોઈ દેવી દેવતાનું દુઃખ હોયમાં, તમારે જે પણ આગેવાન દેવ છે, ઘરના કોઈ પણ દેવી દેવતાનું દુઃખ હોય તો આટલા ટાઈમમાં મને અમુક વસ્તુ દેખાય, અમુક સંકેત મળે. જો એ મળે તો તમારે સમજી જવાનું છે, તમે ધારેલું જે પણ પ્રમાણ તમને મળે તમારે સમજી જવાનું કે એ બાજુનું દુઃખ છે. ત્યારબાદ તમારે માતાજીને એક જ પ્રાર્થના કરવાની છે કે ગઈડિયા શું કરીને ગયા એ મને ખબર નથી, પણ જો હું જેમ ઢાળું એમ ઢળવા માગતી હોય, બરોબર, અને મને આજુબાજુની કે આગળ પાછળની ખબર છે નહીં, પણ હું જે વ્યવહાર આપું એ વ્યવહારમાં તું શાંત થઈ અને અમારો સંસાર સાચવતી હોય તો અમુક ટાઈમમાં આટલું બને, બાકી આટલું દેખાવા મળે. જો આ રીતે તમે બીટ મારો, આ રીતે તમે કોઈ અંદર ઘરના જ કોઈ આગેવાન દેવની લઈ લો બાધા કે બીટ, તો 100% એ કામ પૂર્ણ થશે અને તમને તમારા મન મુતાબિક સમજો કે પહેલાં વારસાગતમાં ઘણું બધું આપતા પૂર્વજો, બરોબર, અને આપણે એ આપવા માગતા નથી કે આપણેથી એવું થાય એવું નથી, બરોબર, એવા ઘણા કિસ્સાઓ છે. તો તમે આ રીતે એ દેવદુઃખમાંથી છૂટી શકો છો. ત્યારબાદ મિત્રો વચનના માર હોય છે દેવને. જો કોઈ વચન આપીને તમે ભૂલી ગયા હોય, દેવને વચન આપીને ભૂલી ગયા હોય, તો પણ આ વસ્તુ ઘરના દેવ દુઃખ પહોંચાડે છે. ત્યારબાદ મિત્રો એક એવો પણ સંકેત છે કે ખોટી સોગંદ. અમુક માણસો શું કરતા હોય છે કે એમને સોગંદ ખાવાનો બહુ શોખ હોય છે. કોઈ પણ નાની વાતમાં ઘરમાં મોટા મોટા સોગંદ ખાઈ લેતા હોય છે. મિત્રો, મારું એક જ માનવું છે કે તમે સાચા હોય કે ખોટા હોય, કોઈ દિવસ દેવને વચ્ચે લાવવું નહીં અને દેવના ખોટા કે સાચા સોગંદ ખાવા જ નહીં, બરોબર. કેમ કે આપણે વાત વાત ઉપર માતાજીના સોગંદ ખાઈએ, બરોબર, અને એમાં જો કદાચ તમે દગામાં હોય તો પછી એ જ્યારે રુષ્ટ થાય એટલે તમને આખી જિંદગી યાદ રહે એવું વિઘન આવીને પડે છે. એના માટે કહું છું કે કોઈ દિવસ સાચામાં કે ખોટામાં કોઈ દેવના સોગંદ ખાવાના નહીં. ત્યારબાદ મિત્રો, છેલ્લો અને લાસ્ટ સંકેત એવો છે મિત્રો કે કોઈ દિવસ ઘરના કોઈ પણ વાતમાં, બરોબર, દેવને જે લાગતું હોય એ કરી દેવું, એના ઉપર કોઈ દિવસ શંકા કરવી નહીં. ત્યારબાદ મિત્રો, કોઈ માણસને કોઈ વસ્તુનું દેવ દુઃખ હોય ઘરમાં, બરોબર, અને એ દેવ દુઃખ જો તમારે બધાને લાગતું હોય, બરોબર, તો તમારે એમાં સહાય થવાનું. જો કદાચ એમને કંઈ ગુના કર્યા છે અને જો વચનમાં તમે લેશો, જોમીન તમે થશો, બરોબર, અને એ વસ્તુ અમુક ટાઈમ સુધી તો કદાચ જ્યાં સુધી તમે જોમીન છો અને જ્યાં સુધી તમે એ માતાને ટેક ઉપર રાખી છે ત્યાં સુધી તો શાંત રહેશે, પણ સામેવાળો જો કદાચ વ્યવહાર પૂરો નહીં કરે તો એ દુઃખ તમારે પણ ભોગવવાનું થશે. તો આ બધું છે. તો આટલું જ્ઞાન તમે રાખશો, આ રીતે તમે ચાલશો તો કોઈ દિવસ તમારા ઘરના દેવ રુષ્ટ નહીં થાય, તમારા ઘરના દેવ માતાજી કોઈ દિવસ દુઃખ આપશે નહીં. માતાજીને માનો, જાણવાની જરૂર નથી, અને પછી જાણવું હોય તો દેવ જેવા તમે થઈ જાઓ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમતા હોય અને આ સિરીઝ ચાલુ રાખવી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. વધુને વધુ વીડિયો શેર કરો અને વિડીયોને પૂરો જોવાનો પ્રયત્ન કરો, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં મળી રહે. બીજું જણાવવાનું છે મિત્રો, આપણું એક ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તો એમાં જઈને જોઈન થઈ જાઓ. કેમ કે જે પણ હું વીડિયો મૂકીશ એ સૌપ્રથમ લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં આવશે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.